હેલો નમસ્કાર મિત્રો, આપણે ઘણા દિવસે પાછો vlog લઈને આવી ગયા છો ફરીથી. તો હમણાં તો અમે થરાદની અંદર ને વરસાદ બહુ ભારે ભૂડો પડ્યો છે. આ હા, તમે જોઈ શકો છો, હવે તો બધું નળી તળી બધું સાફ કરેલા છે.
હા હા, તો વાતાવરણ કેવું છે બાકી? ઠંડુ ઠંડુ.
હા હા, ભૂકા કાઢે બાકી હો. તો હા, ઇન્સ્ટાગ્રામમાં થોડી રીલો ઓછી પીતી એટલે બનાવવા આવી ગયા છો અઠવાડિયાના ભેગી.
અને હવે વિડીયો બનાવવા આવી ગયા છે ઢાબા ઉપર. હમણાં રીલો આવશે કાલે, તમે જોજો.
હા હા, ભૂકા કાઢશે ને.
ભૂકા કાઢશે બાકી ભૂકા.
મિત્રો, આ આપણી ચેનલ છે, આમાં સબસ્ક્રાઈબર હવે વધી ગયા છે, તો તમે સબસ્ક્રાઈબર કરતા રહેજો. એટલે શું થોડા ઘણું હેડ્યો આવે ડુંગળી બટાકાનું. બાકી આમાં કોઈ લોબુ કાઢવાનું થતું નથી. તમે તો મળતું હશે, પણ આમાં ખાલી ડુંગળી બટાકાના જ મળે છે, બીજું કોઈ મળતું નથી. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે ખેતર ને ખેતરમાં આપણે આ બાજરી વાવેલી છે. શું શું વાવેલું છે?
પપૈયા છે, પપૈયો.
પપૈયું છે, ભૂલી જો.
અને પપૈયા એકલો ખડું છે, એટલે આખે બહાર પડી એકલો ખડો છે.
પપૈયામાં એકલું ખડે ખડ. કોઈને નેદણ વાવવું હોય તો આવતા સવાર સવારથી ના.
અને ઓલી સિક્સ લાઈન છે, સિક્સ લાઈન પર એક ગાડી હેડે.
હા હા, તમે જોઈ શકો છો, આ છે આપણે six line, Deesa highway six line.
અને ઓલા છે અમારા અતુલભાઈ
હા હા, ભૂકા કાઢે બાકી બંગા હો.
ભૂકા કાઢ લાગે ભૂકા.
હા, બંકો હવે આવ્યો આપણો. શું કેવું અતુલભાઈ, કેવો વરસાદ પડ્યો?
હા મોજ.
નમસ્કાર મિત્રો, પોતે સડ્યા છે ટંકી, ટંકી
ઢાબા ઉપર. અને હવે પોતે પોણે દેવાના છે મય પોતે ડૂબકી માર પડી, પણ
ડૂબકી મારવી છે અમે, પણ હવે અંદર ભાઈ પોણે હિન્દી તું મત ના
કોણ આટલા?
ભરેલ પડી તો ડૂબકી મારેલા. હા હા, અલા એ મરશે બો. હા ભાઈ,
ના ના, ડૂબકી ના માર તો મરીશ પેલો કોટો. અને અમે બે ઢાબા પર ચડ્યા છે બે ભાઈ, અને વિડીયો બનાવવાના છે મસ્ત.
અમે ચાલ લીધા છે મેં વર્તા તો વિડીયા બનાવવા આવી ગયા છો સવાર સવારથી ના.
और इधर વરસાદ પડતી और ઠંડા ઠંડા પવન આતી.
ને હમણાં ખાઈ ખાઈને થોડું શરીર અમે બનાવ્યું છે, તો બધા લાઈકો કરી દો, ફોલો કરી દો ને પોતે ભાળો પોતે. ઓહો હો, રણો કેમણા આવ્યો?
હા હા, હું આંખમાંથી ઉઠીને આવી ગયો છું, આંખમાંથી ઉઠીને આવી ગયો છું મિત્રો.
ના ના બરાબર, રણો કેમણા આવ્યો ભાઈ?
મેં નહીં પાડ્યું.
તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે પાછળના કેમેરાથી શૂટિંગ કરો છો. વીજ લાવો, ફાટી જાય એની બગાલો ફુગા કાઢે.
હા, ભૂકા કાઢે હો.
શું કેવું અતુલભાઈ? લો હલવાના પાવળિયા
મોજ.
ફોન આમ રાખ, એક ફોટો કપાય આમ ફોન રાખ. માતાજી મિત્રો, અમે આવ્યા છે ઢાબા ઉપર અને બસ હવે વિડીયો બનાવવાનું ચાલુ કરવાના છો.
ફોન ચાલ સીધું રાખ. હા, એ તો મિત્રો આપણે છે ને વિડીયો હમણાં આવશે ઇન્સ્ટાગ્રામમાં, ભૂકા કાઢી નાખે એવા. મારા નાના લાઈક કરી દો, ફોલો કરી દો.
એક નંબર રીલ આવશે. અને આ છે અમારા અતુલભાઈ જ્યાં ઊભા છે આપણા ફરી.
આ સિલ્વરો બનાવે છે, ખાય છે કાળી ઘટ.
હા હા હા.
हाँ, हमारे गुजरात की फेमस सिल्वर।
સિલ્વર લવર હોતી, એક તાનસેન લવર, એક સિલ્વર લવર.
અને વરસાદ બહુ પડ્યો છે ઇધર, વરસાદ બહુ પડતી, ઠંડા થવા પર ઠંડા ઠંડા પવન આતી. हम ढाबा पर वीडियो बनाने आती और वीडियो बहुत वायरल होती।
ફોન તમે થોડા સીધા કરતી તો હેરતા લાગતી, બાકી હલવા થઈ.
અને વાતાવરણ બહુ મસ્ત છે આજ, અને વિડીયો તો બનાવવાનો થાય છે, એટલે આજ વિડીયો આવી જાય છે ઇન્સ્ટાગ્રામમાં.
हमको ऐसी भाषा नहीं आती।
और ये आ गया है वीडियो बनाने,
તો અમે એમને એમ તો બોલતી, થોડા ઘણા બોલતી. ફોન તમે થોડા એ એમ સીધા રાખતી તો તમને હેરતા દેખાતી, નકર તમે કહેતા હશો કે આ ચમ આટલા ઓછો હોતી.
ऐसे पकड़ दी <laughs> और हम ढाबा पर चढ़ती तो वो वहाँ सिक्स लाइन देखती।
હા
સિક્સ લાઈન દિખાતી, હમ ઢાબા પર ચડતી.
તો નમસ્કાર મિત્રો, આપણો vlog સારો લાગ્યો હોય તો
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને લાઈક કર દો, શેર કર દો, કોમેન્ટ કર દો.
લાઈક તો જરૂરથી જ કર દઉં, કારણ કે અમે તમારા હારું કરીને ઢાબા ઉપર ચડી ચડીને વિડીયો બનાવવાનો.
તો મેં ઓરતા અમે તમારા સારું કરીને વીડિયો બનાવવા આવ્યા.
ઓર ઇધર બહુ વરસાદ પડતી,
પડી જાવ તો કોણ અમાર નાના પડી જાવ તો કોણ દવાખાનું ભરત?
તમે તો કઈ ભરવા આવો જ નહીં.
તો વીડિયો લાઈક કરો બી, શેર કરો બી.
ઇધર વરસાદ બહુ પડતી એટલે અમે હવે ન્યાસે ઉતરતા હતા.
હા, ઢાબા ઉપર ચડતી ઘણા બધા મેં આવતી ને તો સવાર સવારથી અમે ચડી જતી.
અમે તણાઈ જાતા इसलिए હવે નીચે ઉતરતી
પછી ઓરડેમાં હે ને પાણી ભરાતી એટલે તણાઈ જતી. તો અમે ઢાબા ઉપર આવ કે ઊભી રહેતી ઇધર.
ચડતી.
ઓર અમે બે અભી બી હોતી. હવે લાઈક ને શેર કર દો, લાઈક ને શેર કર દો.
જય માતાજી, ઓકે, બાય બાય. હાથ દોડો.
બાકી આવે મજા કે જવાન.